હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો. દોસ્તો, વાગી ગયા સવારના 7 અને એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. બીજું તમે મજામાં છો? હું પણ મજામાં છું મિત્રો. આજે તો બની ગયો છે, ભાખરીને એવું તૈયાર થઈ ગયું છે, લાપસી બની ગઈ છે માતાજીની. તો મિત્રો, અમે જવાના છીએ માતાજીએ દર્શન કરવા. અને ક્યાં જવાના છીએ એ તમે બ્લોગમાં બન્યા રહેજો, તમને ખ્યાલ આવી જશે મિત્રો. ત્યાંથી બહાર જ જવાના છીએ, અમારા કુળદેવી છે માતાજી, અહીંયા દર્શન કરવા જવાના છીએ, તો તમને પણ સાથે સાથે દર્શન કરાવશું. મિત્રો, ચા ને ભાખરી આપણી આવી ગઈ છે, તો આપણે કરી લઈએ નાસ્તો ને પછી ગાડીનું કવર ખોલવાનું બાકી છે, તો મહર્ષિને કહી દઈ ગાડીનું કવર ખોલી નાખે. પહેલાં કરી લઈએ નાસ્તો. મિત્રો, વાગી ગયા 9 અને અમે માતાજીએ દર્શન કરવા માટે એકદમ થઈ ગયા છે તૈયાર. મહર્ષિ તૈયાર થઈને ક્યાં ન બેઠો, એને ઉતાવળ આવી છે, કંટાળો આવતો લાગે ને. ઠીક, પ્રસાદી કરી નાખી છે તૈયારી મમ્મીએ, અને લાઇટ સવારની જતી રહી છે એટલે ગરમી બહુ છે.
ગરમી બહુ છે.
હાલો વાંધો નહીં, નીકળવી તો મળવી મિત્રો રસ્તામાં. હેલો મિત્રો, નીકળી ગયા છીએ આપણે વલભીપુરથી માતાજીના દર્શન કરવા. હવે રસ્તામાં છીએ, એ રસ્તામાં શું શું આવે છે એ તો મેં તમને કહી દીધેલું છે પહેલાં વિડીયોમાં. તો હવે જો કંઈક નવીન હશે તો બતાવીશ, બાકી માતાજીએ જઈને તમને દર્શન કરાવીશ મિત્રો. જો મિત્રો, આપણે 4-5 દિવસ પહેલાં એબીપી અસ્મિતા જેવી રિપોર્ટિંગ કર્યું હતું રસ્તા વિશે, ભાવનગરવાળા રોડ વિશે, કે રસ્તો ખરાબ છે, તો એ રિપોર્ટિંગની અસર થઈ ગઈ, રસ્તાની સાઈડ બનવાની ચાલુ થઈ ગયું છે મિત્રો. એટલે આપણે તે રિપોર્ટિંગ કરવીની અસર થાય છે. <laughs> ફની જો મિત્રો,
આ જો હારો રોડ કહેતા હતા, જબરદસ્ત રોડ છે ઓ ભાઈ.
શિહોર આવી ગયા છે, કાંગલી અને શિહોર વચ્ચેનો આ રસ્તો વર્ષોથી હું આવો ને આવો રસ્તો જોઉં છું મિત્રો, જેટલી વખત નીકળું એટલી વખત.
વગર મેકઅપ નો મેકઅપ થઈ જાય.
હા
બાય નીકળો ને ધોળા ધોળા થઈ જાવ. હા, રિક્ષા વાળો તો બાકી છે ને. પુષ્પા હો, પુષ્પા 2 હો, પુષ્પા પુષ્પા પુષ્પા.
હેલો મિત્રો, આવી ગયા છીએ આપણે શિહોર, અને અત્યારે શિહોરનું ફાટક બંધ છે. જો આમ તો મોટા ભાગે ફાટક બંધ હતું, અહીં નીકળી એટલી વખત ફાટક બંધ છે, ટ્રાફિક થઈ ગયો છે. તો મિત્રો ફાટક ખુલી ગયું છે હવે અને ટ્રાફિક થઈ ગયો છે.
શિહોર જંકશન છે, જંકશન છે આ રીતે, એટલે અહીં એ તકલીફ તો રહે જ છે. અને આપણે મિત્રો તમને કહી દઉં ક્યાં જવાના છીએ. આપણે માતાજીએ જવી છીએ, આપણા કુલદેવીએ દર્શન કરવા. તો રાજપરા, ભાવનગરની બાજુમાં રાજપરા ખોડીયાર મંદિર આવ્યું, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. એ અમારા khodiyarma અમારા કુલદેવી છે, એટલે દર્શન કરવા જવી છીએ. રવિવારનો દિવસ છે, તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક ફૂલ થઈ ગયું છે, ફાટક ખુલે એટલે ટ્રાફિક તો અહીંયા હોય જ છે.
દાદા છો.
જો કેટલી લાઈનો છે, 1 2 3 લાઈનો છે. મારે પેલા વેગેનાર હતી ત્યારે એક વખત અહીં એક્સિડન્ટ થયો હતો. એક્સિડન્ટ એટલે પાછળથી બાઇકવાળાએ ફાટક ખોલ્યું ને તો બાઇકવાળાએ બમ્પર તોડી નાખ્યું. એનો વાંક નહોતો, એને બ્રેક જ ના વાગી. આવું આવું થાય કોઈક દિવસ.
હા, જો આ પાછો પુષ્પા આવ્યો, ગાવો મારતો.
ચલો મિત્રો, તમને એમ થશે કે આ કઈ જગ્યા બતાવે છે, પણ એક મને અહીં આવું ત્યારે દર વખતે મને આ અહીંયા યાદ આવી જાય છે. આ 2010માં 11માં 2011માં હું અને મારા કાકા કાકી, મારા ઘરના, મારો બાબા મહર્ષિ, જ્યારે સવારમાં 5:30ની આરતીમાં ખોડીયાર મંદિર જવા વલભીપુરથી નીકળ્યા હતા. અને એ વખતે એક ઘટના બની હતી જે હું તમને કહું મિત્રો. ત્યારે આ રોડ સિંગલ હતો અને એ વખતે 5:30 મારા કાકાને કંઈક જોકું આવી ગયું એક શી ખબર. અને એ વખતે અમારી પાસે હતી ફંટી મારુતિ 800, અને એ વખતે મેં અહીં આ ખાડામાં મારે પલટી મારી ગયા હતા. અને એ વખતે મને કોઈને બહુ કંઈ વાગ્યું નહોતું, 2-3 પલટી મારી ગયા ખાડામાં. મારો હાથ ભાંગી ગયો હતો અહીંથી, આ મહર્ષિને એનું નાકે વાગી ગયું હતું, મારા વાઈફને એ પાછળ બેઠા હતા, એ 2-3 પલટી મારી એટલે એમના માથામાં સામાન્ય સામાન્ય ઈજા થઈ હતી. એટલે મિત્રો હું જ્યારે અહીંથી નીકળું ને ત્યારે મને આ જગ્યા અને એ ઘટના બની ગયેલી ઘટના મને યાદ આવી જાય છે. તો મેં આજ તમારી સાથે વાતને શેર કરી મિત્રો. તો ચલો હું પાછું સેફટી એટલી રાખું અહીં નીકળું તાર. ચલો મિત્રો મળું આગળ. મિત્રો આપણે આવી ગયા રાજપરા ખોડીયાર મંદિર, અને આ છે શિહોરથી ભાવનગરવાળો રોડ, એની વચ્ચે શિહોરથી અંદાજે 7-8 કિલોમીટર પછી આવતું છે ખોડીયાર મંદિર રાજપરા.
આ અંદર જવા માટેનો રસ્તો છે, મંદિર જવા માટેનો. અંદર ગામડામાં જાય છે રસ્તો, જૂના જાળિયા ને ભડલી ને એ બધા રસ્તો જાય છે. આ એનો મેઇન ગેટ સરસ મજાનો બનાવેલો છે. મિત્રો, આવી ગયા ખોડીયાર મંદિર. આ જે રવિવાર છે એટલે ટ્રાફિક ફૂલ છે, ગાડીઓ મને દેખાતા એવું લાગે છે ટ્રાફિક ફૂલ છે. આ બાજુ છે અંદર ખોડીયાર મંદિર જવાનો મેઇન ગેટ અને આપણે પહેલાં ગાડી પાર્ક કરી દઈએ પાર્કિંગમાં. આ બાજુ છે પાર્કિંગ મિત્રો, બહુ સરસ મજાનું પાર્કિંગ બનાવ્યું છે. વ્યવસ્થિત સાયો બાયો તો કંઈ છે નહીં, પણ વ્યવસ્થિત જગ્યા જોઈને ગાડી કરી દઈ પાર્ક. આવી ગયા છીએ ખોડીયાર મંદિરના. આ છે મુખ્ય દ્વાર માતાજીનો. લોકો અહીંથી જ તે અંદર દર્શન કરવા જાય છે. તો એ મુખ્ય દ્વાર છે અને બંને બાજુ મિત્રો બજાર છે. જુઓ તમે, દરેક પ્રકારની વસ્તુ અહીં મળે. માતાજીની કોઈ બાધા હોય, કોઈ ચૂંદડી લેવાની હોય, કોઈ પ્રસાદી લેવાની હોય, બાળકોના રમકડા લેવાના હોય, તમામ પ્રકારની વસ્તુ મળે છે. અને અત્યારે ઉનાળો હોવાથી દુકાનવાળાએ ઉપર લીલી નેટે બાંધેલી છે, એટલે કોઈને ગરમી ના લાગે. જુઓ મિત્રો, ચૂંદડી, શ્રીફળ, પ્રસાદ, કોઈને ઉપર માતાજીના સત્તર, લેડીઝના પર્સ, મોટાભાગની રમકડાઓની દુકાનો વધારે છે. એ સિવાય સુખડી કોઈને માતાજીની હોય તો સુખડીની દુકાનો છે, રેસ્ટોરન્ટ છે. તાંબા પિત્તળની વસ્તુ કોઈને લેવાની હોય મંદિર માટે તો એ પણ અહીં મળે છે. તમામ પ્રકારની વસ્તુઓ બાળકો માટેની, મોટાઓ માટેની, લેડીઝ માટેની, કિચન હોય, કોઈ પણ પ્રકારના ગાડીઓમાં મૂકવા માટેના માતાજીની નાની નાની મૂર્તિઓ હોય, ઢોલકિયું, ઢોલકાન, તમામ પ્રકારની વસ્તુઓ અહીં બજારમાં મળે છે બંને બાજુ. આપણે બજારમાં જઈ રહ્યા છીએ. જુઓ મિત્રો, સરસ સરસ દુકાનો બનાવી છે અહીંયા. આપણને જોતા જ એમ થાય કે લાવો લઈ લેવી. આ છે રસોડાનો સામાન, તાંબા પિત્તળની વસ્તુઓ, પાનનો ગલ્લો,
આ છે હોટલ છે, ખોડિયાર કોલ્ડ ડ્રિંક્સ રેસ્ટોરન્ટ. નાસ્તા પાણી કરવા હોય તો અહીં નાસ્તા પાણી કરવા મળે છે. આ મેટલ ભંડાર, એટલે મેટલની વસ્તુ કોઈ જોતી હોય તો અહીંથી મળી રહે. જુઓ મિત્રો, આ છે મેઇન ચોક, માતાજીના મંદિર પહેલાં આવે છે. અહીંયા લાપસી સુકડીની પ્રસાદી જોતી હોય તો અહીંથી મળી રહેશે મિત્રો. જઈએ આગળ આપણે હવે દર્શન કરવા. મિત્રો, આપણે મંદિરની એક્ઝેક્ટ સામે આવી ગયા છીએ અને અહીંથી આ બંને લાઈનો બહેનો માટે અને ભાઈઓ માટેની હોય છે. જેવી આપણે આપણા ભાઈઓની લાઈનમાં દર્શન કરવા. બહેનોની લાઈન તો ખૂબ લાંબી છે, આજ રવિવાર છે એટલે આપણે ભાઈઓની લાઈનમાં બહુ માણસ. મિત્રો, આ છે મંદિરનો અંદરનો ભાગ અને આપણે લાઈનમાં દર્શન કરવા માટે ઊભા છીએ. રવિવારના કારણે ખૂબ ભીડ છે. જુઓ મિત્રો, જય ભોળાનાથ. દર્શન કરી લઈએ મિત્રો. અંદર તો મોબાઈલમાં video અથવા ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, આપણે બને ત્યાં સુધી નહીં કરીએ. આ છે મંદિરનો પાછળનો ભાગ મિત્રો. આપણે દર્શન કરી લીધા છે. દર્શન કરીને આવી ગયા આપણે મંદિરની એક્ઝેક્ટ સામે એક બગીચો છે, એટલે વચ્ચે રસ્તો છે અને બંને બાજુ સરસ મજાનું સ્ટેન્ડ બનાવ્યા છે બેસવા માટે. કલાક અડધો કલાક જો અહીં બેસવું હોય તો આનંદ આવે એવો બગીચો બનાવ્યો છે મિત્રો. જય શ્રી khodiyarma. અને આ છે આગળનો ભાગ જ્યાં ઊભું રહેવાનું હોય, લાઈન જ્યારે બહુ ભીડ હોય. આ છે ટ્રસ્ટની ઓફિસ. જો મિત્રો, ક્યાંકથી સંઘ આવ્યો છે ખૂબ લાંબી ધજા ચડાવવા માટે, તો ધજા ચડાવવા માતાજીના મંદિર તરફ પ્રયાણ કરે છે. બહુ લાંબી ધજા છે. અહીંયા પ્રસાદ હોય છે મિત્રો, જે પ્રસાદ ચડાવી હોય એ અહીંયા રાખે છે, એટલે જેને પ્રસાદ લેવી હોય એ અહીંથી લઈ શકે છે. એ ઉપરાંત અહીંયા પીવાના પાણીની સુવિધા છે. અહીંયા શ્રીફળ વધેરવાની સુવિધા છે. શ્રીફળ વધેરવું હોય કોઈને તો અહીંયા વધારે છે. સામે માતાજીની મૂર્તિ છે, ત્યાં અગરબત્તી લોકો કરે છે. આગળ જવી આપણે તો અહીં દર્શનાર્થીઓ માટે બેસવાની સુંદર વ્યવસ્થા છે. એ સિવાય એની પાછળ સરસ મજાનો બગીચો છે. એક છત્રી આકારનું કૃત્રિમ ઝાડ વૃક્ષ બનાવેલું છે. સુંદર બગીચો બનાવ્યો છે. આ છે મંદિરનો પાછળનો ભાગ, બાજુનો ભાગ, અને એની બાજુમાં જ તે તાતણિયા ધરો આવેલો છે. ત્યાં લોકો તાતણિયા ધરાનો આનંદ લે છે. જુઓ મિત્રો, આ છે તાતણિયા ધરો. આગળ જઈએ આપણે એટલે બાજુમાં તાત્કાલિક ફોટો, તાત્કાલિક ફોટો, ફોટાવાળાની દુકાનો છે. અને ત્યાંથી આપણે ઉપર પણ માતાજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જઈશું મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, આપણે ઉપર દર્શન કરીને આવી ગયા છીએ નીચે અને આ છે મંદિરની પાછળનો ભાગ. ત્યાં સંઘવાળા માતાજીની ધજા ચડાવે છે, એ પણ આપણે જોઈ. જે ખૂબ મોટી ધજા લઈને આવ્યા હતા તે માતાજીની ધજા ચડાવે છે. આ છે બાજુમાં મંદિર. જો મિત્રો, માતાજીની ધજા ચડી રહી છે. અને આ બાજુમાં khodiyarmaનું મંદિર છે. બાજુમાં પાછળ ખૂબ મોટી જગ્યા છે. કોઈ સંઘવાળા આવ્યા હોય, એમને રસોઈ બનાવવાની હોય, જો કે અહીં ભોજનાલય છે, પણ બીજી કોઈ વ્યવસ્થા હોય તો એના માટેની ખૂબ મોટી જગ્યા છે. અને આ છે મિત્રો નાના બાળકો માટે ઉપર જવા માટેનો રોપવે. નાનો એવો જ રોપવે છે, પણ નાના બાળકોને આનંદ આવે. મિત્રો, બહારથી તમને પ્રયત્ન કરું છું માતાજીના દર્શન કરાવવાની, થોડીક તકલીફ તો પડે છે, પણ જય માતાજી, જય khodiyarma.
હેલો મિત્રો, વાગી ગયા છે 10:30 અને આપણે ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા છે અને હવે પાર્કિંગમાં ગાડીમાં આવી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો એવું થયું કે ગાડીમાં આવ્યા પછી આપણને ખબર નહોતી, નક્કી નહોતું, પણ એ મહર્ષિની મમ્મી કે ભાવનગર જવાનું છે. તો હવે કંઈ શા માટે જવાનું ભાવનગર એ કંઈ ખબર નહોતી. અહીંયા આવીને આપણી હારે વાત કરી છે મિત્રો, તો પૂછવી કે શું કરવા ભાવનગર જવાનું ભાઈ?
કપડાં લેવા અને મોલમાં જ વસ્તુ લેવાની થોડી.
મોલમાં જવાનું?
હા, કપડાં પણ લેવાના.
તો ફાઇનલી ઘરેથી કહેવું જોઈએ તો કંઈક પૈસાની વ્યવસ્થા કરીને આવે ત્યાં.
એ તો પૈસા શું છે <laughs> ઓલામાં ઓનલાઈન.
ઓનલાઈન ભાઈ ભાઈ, તો ચલો મિત્રો નીકળવી હવે ભાવનગર જવા.